પોરબંદરની બ્રાન્ચ સ્કૂલ નજીક એક આધેડ પર જૂના મંદુકને લઈને એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા રતિલાલ ગોવિંદભાઈ કોટિયા નામના આધેડ બ્રાન્ચ સ્કૂલ પાસે ફાંકી લેવા માટે ગયા હતા, ત્યારે અગાઉ થયેલ બોલાચાલીના મંદુકને લઈને આ આધેડ પર કાનો ભગત કોટિયા નામના શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
રાતના છે ને સહી ચોક હતો ને એ મને ઉધરસ આવી ને તો એ મને આવીને મારવા માંડ્યો કે ઉધરસ કેમ ખાઈ ત્યાં, ને જેમ આવે એમ ગાળું દેતો હતો મને. ને પછી બપોરના 3 વાગ્યામાં ફાંકી લેવા ગયો, પાછળ આવીને મને ઘૂસતે ઘૂસતે મારવા માંડ્યો ને ઓલા સૂતાના ગાળામાં ફેંકી દીધો મને. કાનો કોટિયા, કાનો કોટિયા.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડનું પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.